નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કંથાગર ગામે પચીસ વર્ષીય યુવાન વીજ થાંભલા ઉપરથી પટકાતા મોત નીપજ્યું. તારીખ દસ માર્ચ બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ નવ માર્ચ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના કંથાગર ગામના ઉસરા ફળિયાના અશ્વિન મુકેશ ભેદી, ઉંમર વર્ષ પચીસ, કંથાગર ગામે વીજ થાંભલા ઉપરથી પટકાતા તેઓનું મોત નીપજવા પામ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અશ્વિન ભેદી કોઈ કારણોસર માનસિક સંતુલન ગુમાવી બેઠેલા હતા અને તેઓ માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. તારીખ નવ માર્ચના રોજ સાંજના પાંચેક વાગ્યાના અરસામાં તેઓ કંથાગર ગામેથી પસાર થતી હાઈ વોલ્ટેજ ટાવરવાળા વીજ લાઇનના થાંભલા ઉપર ચડી ગયા હતા અને હાથમાં પકડી રાખેલી લોખંડની એંગલ છૂટી જતા સંતુલન ગુમાવી દેતા તેઓ ઊંધા માથે નીચે પટકાયા હતા અને તેઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને શરીરે પણ નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તેઓને તાત્કાલિક સુખસર સરકારી દવાખાના ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યાં ફરજ ઉપર હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર બાબતે સુખસર પોલીસને જાણ કરાતા સુખસર પોલીસે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી શરૂ કરીને પીએમ માટેની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર બનાવ બાબતે મૃતક અશ્વિન ભેદીના ભાઈ દિનેશ ભેદીએ સુખસર પોલીસ મથકમાં જાણ કરતા સુખસર પોલીસે અકસ્માત મોત અન્વયે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.